ગોઝારી વાવ, મનીષા જોશી. હા હા, એ માણસ જીવે છે હજી, એના ઘરમાં સુખેથી, પણ મરી ગયો છે મારા માટે. અને એટલે જ હું રોજ એના નવા નવા મૃત્યુની કલ્પના કરું છું. રસ્તા પર ચાલતા ટ્રકના પૈડા એના પર ફરી વળે છે અને હું બાજુમાં શાંત રાહદારીની જેમ પસાર થતી હોઉં છું. તો ક્યારેક એની લાશ રેલવેના પાટા વચ્ચે મળી આવે છે અને હું એના મૃતદેહ પરથી પસાર થતી ટ્રેનમાં મુસાફરી કરતી હોઉં છું. ક્યારેક હું મારી સાડીના પાલવને ગાંઠ મારતી હોઉં છું અને એના ગળામાં ફાંસો હોય છે. હું મંદિરમાં દીવા પ્રગટાવતી હોઉં છું અને એનું આખું શરીર સળગતું હોય છે. ક્યારેક એ કોઈ ગોજારી વાવના તળિયે પડ્યો હોય અને હું એ વાવમાંથી પાણી ભરતી હોઉં છું. રોજ યાત્રે યમરાજ આવે છે, પેલા કાળમુખા પાડા પર બેસીને કરગરે છે એને લઈ જવા માટે, પણ હું એને રજા નથી આપતી. ગોજારી વાવ, મનીષા જોશી.